બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે. શિવ પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે. શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે. સૃષ્ટિ સર્જાવી જેણે માનવીને મોકલ્યા. સૃષ્ટિ સર્જાવી જેણે માનવીને મોકલ્યા, કરવા ધર્મનો પ્રચાર, મીઠડો રામનો દરબાર છે. કરવા ધર્મનો પ્રચાર, મીઠડો રામનો દરબાર છે. જ્ઞાન અને બુદ્ધિ જેણે માનવીને આપ્યા. જ્ઞાન અને બુદ્ધિ જેણે માનવીને આપ્યા, તરવા પ્રભુજીનું ધ્યાન, મીઠડો રામનો દરબાર છે. તરવા પ્રભુજીનું ધ્યાન, મીઠડો રામનો દરબાર છે. છળને કપટ બધું અહીંયા તારું ચાલશે. છળને કપટ બધું અહીંયા તારું ચાલશે. ત્યાં નહીં ચાલે તલવાર, મીઠડો રામનો દરબાર છે. ત્યાં નહીં ચાલે તલવાર, મીઠડો રામનો દરબાર છે. સાચું અને ખોટું બધું અહીંયા તારું ચાલશે. સાચું અને ખોટું બધું અહીંયા તારું ચાલશે. ત્યાં તો ઊભા છે છડીદાર, મીઠડો રામનો દરબાર છે. ત્યાં તો ઊભા છે છડીદાર, મીઠડો રામનો દરબાર છે. માનવ મટીને સિદ્ધ દાનવ બને છે તું.
માનવ મટીને સિદ્ધ દાનવ બને છે તું. રામધણી થશે રખેવાળ, મીઠડો રામનો દરબાર છે. રામધણી થશે રખેવાળ, મીઠડો રામનો દરબાર છે. ભક્તિનો ભોગી હું મુક્તિ નથી માગતો. ભક્તિનો ભોગી હું મુક્તિ નથી માગતો. માનવી બંધનથી સદા રહું જાગતો. માનવી બંધનથી સદા રહું જાગતો. જન્મો જન્મ તારો સંગાથ, મીઠડો રામનો દરબાર છે. જન્મો જન્મ તારો સંગાથ, મીઠડો તારો દરબાર છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.